નવા વર્ષની પ્રથમ લોક અદાલત છે જે જ સારા સમાધાનના લોક થાય તેવા પ્રયત્નો વડોદરા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટેશન જ પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ મિસ એમ એમ પટેલ ગઢવી સેક્રેટરી વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા દિવાળીપુરાની એ મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું જેમાં વડોદરા શહેર જિલ્લા તેમજ તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો નેગોશિયેશન એક્ટ એકસો અડત્રીસના કેસો ફક્ત નાણાંની વસૂલાતના કેસો મજૂર તકરારના કેસો ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ નોન કમ્પાઉન્ડેબલ કેસોને બાદ કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડા સિવાયના કેસો જમીન સંપાદન રેફરન્સના કેસો નોકરી વિષયક પગાર વથા નિવૃત્તિના લાભોને લગતા કેસો મોટર વાહન એક્સિડન્ટ કેસોનો સફળ સમાધાન થઈ શકશે માર્ચ છે મહિલા વિશ્વ દિનની ઉજવણી છે તો આજે આપણે એવો પણ સંયોગ થયો છે કે આજે મહિલા દિન પણ છે અને સાથે સાથે આપણે આજે લોક અદાલત છે તો હું એવું ઈચ્છું કે આજે આપણે મહિલાઓ સશક્તિકરણ થી આગળ ઘણી વધી ગઈ છે તો આજે આ મહિલાઓ પણ મોટું મન રાખી અને ફેમિલી માં બને એટલો વધારેમાં વધારે અમારો નિકાલ થાય એવું હું આજે બધા મહિલાઓને શુભવિશિષ કરું છું બીજું કે અમારી કોર્ટમાં મને એક યાદ આવે છે કે એક ચાઇલ્ડ હતું એ પેલું માનસિક રીતે બહુ જ એ થયેલું હતું અને હસબન્ડ અને વાઈફ મેન્ટેનન્સ માટે ઝઘડતા હતા અને હું એમાં ઇન્વોલ્વ થઈ હસબન્ડ ને એ લોકો લગભગ દસ બાર વર્ષથી અલગ રહેતા હતા તો મેં એમને સમજાવ્યા કે ભાઈ ચાઇલ્ડ જે છે તો આટલું અને મારી કોર્ટમાં કન્સિલેશન માટે આવ્યું હતું તો ખૂબ ખીજાતું હતું ને બૂમ કરતું હતું તો મેં એને બહાર કાઢ્યું અને પછી મેં એવું કહ્યું કે કે આમાં તો કઈ પણ ઉપાય કરો કે બાળક માટે પણ કરવું જોઈએ અને બંને હસબન્ડ વાઈફે હસબન્ડને મોટું મન રાખ્યું અને એને આઈ થિંક વીસ પચીસ લાખમાં એનું સમાધાન થયું અને બંને જણા હેપી હેપી છૂટા પડ્યા અને બાળકને પણ વિઝિટેશનનું પણ એને મન થાય ત્યારે કરી શકે વિઝિટેશન એવા રાઇટ્સ પણ આપ્યા અને સુખદ અંત આવ્યો આવા ઘણા બધા કેસીસ અમે કર્યા છે મેડમને ત્યાં પણ અમારે થયા છે કેસીસનો નિકાલ એવી રીતના આઈ થિંક વન કરોડમાં થયો છે તો એવા અમે ઘણા બધા કેસીસો ડિસ્પોઝ કર્યા છે અને હું આજે ઈચ્છું છું કે મહિલા દિનમાં બધી જ મહિલાઓ મોટું મન રાખી અને સારામાં સારું કરે ભેગા થાય છૂટા થાય પણ સારું એવું હેપી લાઈફ જીવે અને પોતાની શક્તિ આજે સશક્તિકરણ છે મહિલાઓનું અને નારી તું નારાયણી બની છે તો હું ઈચ્છું કે વધારેમાં વધારે ડિસ્પોઝ થાય અને ફેમિલીના ડિસ્પુટનો અંત લાવે જય લોક અદાલત દર દિસ ઇઝ અવર ફર્સ્ટ લોક અદાલત ઇન સોફાર એસ કરંટ ઇયર ઇઝ કન્સન નાલસાના ઉપક્રમે તથા ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ કમિટી ઓથોરિટી અને નામદાર હાઈકોર્ટના નેતૃત્વ હેઠળ ચીફ જસ્ટિસ સાહેબના અમે બધા વી હેવ ટ્રાઈડ અવર બેસ્ટ કે વધારેમાં વધારે કેસીસ ડિસ્પોઝ ઓફ થાય આપણે હમણાં થોડી વાર પહેલાં ફંક્શન જે ઓપનિંગ હતું એમાં આપણે જોયું અલગ અલગ જાતની મેટર્સ સિવિલ હોય એમએસસીપી હોય માં આજે ખૂબ બે મોટી મેટર્સ નાઇન્ટી ટુ લેક્સ અને એટી વન ની સોરી નાઇન્ટી ફાઇવ લેક્સ અને એટી એટી વન લેક્સ એ રીતના ડિસ્પોઝ ઓફ થઈ છે તદુપરાંત ફેમિલી કોર્ટમાં બી ખૂબ ઘણા કેસીસ ડિસ્પોઝ ઓફ થયા છે અને પક્ષકારોનો ખાસ કરીને વી આર થેન્કફુલ બિકોઝ એ લોકોએ અલ્ટિમેટલી દેવ સીન કે લડાઈ કરવાથી અથવા તો કોર્ટનો ચુકાદો કરતાં બંને પોતાની રીતે સમાધાન કરે અને સાથે બેસે એ મહત્ત્વની વાત છે એટલે એ રીતે જોઈએ તો this is વેરી satisfactory અને હું ઈચ્છીશ કે માણસો જે છે તે જેટલા એમના કેસીસ અહીંયા પેન્ડિંગ હોય એમાં સમાધાન પાત્ર જેટલા કેસીસ હોય એમાં પૂરતા પ્રયત્નો કરી અને બાંધછોડ કરવી પડે થોડી તો તે પણ ચોક્કસ કરી અને સમાધાન કરે જેથી કરી અને તેઓ પોતાના જીવનમાં આગળ વધી શકે કોર્ટના ધક્કાઓ ઓછા થાય એમના માટે અને પોતાની મરજી નું સમાધાન થાય ખાસ કરીને એવી મારી બધાને વિનંતી છે અને આપ સૌને ને શુભેચ્છા લોક અદાલત માટે થેન્ક યુ વેરી મચ ગુજરાત વડોદરા ખાસ લીડ કરી રહ્યું છે લોક અદાલત મહેનત છે આપની માય જજીસ આઈ વુડ સે એન્ડ એડવોકેટ્સ વર્ક દે આર વેરી હાર્ડ વર્કિંગ બહુ સિન્સિયર છે તે લોકો પોતાનો સમય ની પરવા કર્યા વગર મહેનત કરે છે અમારે એમએસીપી બાર ઈવન ઈફ આઈ એમ નોટ પ્રેઝન્ટ પરહેપ્સ ઘણીવાર અવેલેબિલિટી ના હોય તો બી એમને આપણી રિક્વેસ્ટ કરીએ અને એમએસસીપી કંપનીઝ આપેલી ઇન્સ્યોરન્સ કંપનીઝ એમએસસીપી એ જ પ્રમાણે લોયર્સ જે છે આમ બાર એસોસિએશન બરોડાને એ ખૂબ જ સકારાત્મક એમનો અભિગમ હોય છે એટલે એ બધા પક્ષકારોને જ્યારે કે બિકોઝ અલ્ટિમેટલી જેટલા સમાધાન થાય એ વકીલને એટલા માટે ફાયદો છે કેમ કે માણસોને ક્રોટ કોર્ટ પ્રત્યેની શ્રદ્ધા જે છે એમાં ઉમેરો થાય છે એમને મનગમતું સમાધાન થાય એટલે એમને જે કંઈ ડિસ્પ્યુટ હોય એ વહેલી તકે કોર્ટમાં આવે અને અહીંયાથી તરત ડિસ્પ્યુ ડિસ્પોઝ થઈ જાય મેટર અથવા તો સમાધાન થઈ જાય એ એમના હિતમાં છે એટલે એ અર્થે જ્યારે એડવોકેટ્સ પાર્ટિસિપેટ અને સમાધાન કરાવે છે એ બી ઘણું સારી વસ્તુ છે વે જે અમારા અહીંયા એ લોકો બહુ સકારાત્મક અભિગમથી પાર્ટિસિપેટ કરે છે એટલે સારું રહે છે Thank you very much. Thank you. Subscribe now and press the bell icon. Never miss an update.